બાવીસ જૂનથી ચોમાસાએ આગળ વધવાનું ચાલુ કરી દીધું છે. હવે ગુજરાતમાં ચોમાસું ધીરે ધીરે આગળ વધશે. કાલે ત્રેવીસ જૂન, ત્રેવીસ જૂનના રોજ કયા કયા એરિયાની માલિપા વરસાદ થશે એમાં જોઈએ તો તો ઉના, પછી રાજુલા, પછી અમરેલી, દામનગર તેમજ ભાવનગર, અમુક વિસ્તાર તાલાળાનો, જસદણ અને ગોંડલ, પછી અમુક વિસ્તાર જુનાગઢનો, પછી બોટાદ, પછી ધંધુકા, અમદાવાદ, વડોદરા, સુરત, આ તમામ વિસ્તારોની માલિપા પૂરેપૂરી સંભાવના છે કાલે બપોર પછી વરસાદ થવાની. એ પણ વાવણી લાયક વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે. આ વેધર મોડલ પ્રમાણે જોઈએ તો ચોમાસું ગુજરાતની માલિપા આગળ વધી રહ્યું છે. આ વેધર મોડલ પ્રમાણે ફક્ત ત્રેવીસ તારીખનું જ આ અનુમાન છે. આ મોડલ જે દર્શાવી રહ્યું છે તે પ્રમાણે આ તમામ વિસ્તારોની માલિપા વરસાદ છે. આ મોડલ પ્રમાણે કાલે બપોર પછી બે ને ત્રીસ પછી ગુજરાતમાં આ તમામ વિસ્તારોની માલિપા ચોમાસું સક્રિય થઈ જાય એવી સંભાવના છે.